રાજકોટ બાર એસોસિએશનનો સરાહનીય અને મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં તેમના દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે જે આ TRP ગેમ ઝોનના આરોપીઓ છે તેમનો કેસ તેઓ નહીં લડે. તે જ નહીં પરંતુ સૌરાષ્ટ્રના કોઈ પણ જે advocate છે તેમને પણ કેસ ન લડવા માટે આ ઠરાવ છે તે બહાર પાડવામાં આવ્યો છે. જેના કારણે તેમણે કહ્યું છે કે જો અન્ય બહાર ગામથી કોઈ વ્યક્તિ, કોઈ વકીલ તેમનો કેસ લડશે તેમને પણ તેઓ સમજાવશે, જેના કારણે આરોપીઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે. કોણ છે આરોપી અને શું કહી રહ્યા છે બાર એસોસિએશનના આ પ્રમુખ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ગુજરાતમાં છ મહિના બાદ મોટી દુર્ઘટના સામે આવી છે. રાજકોટને કલંકિત કરનારી આ દુર્ઘટના છે, કેમ કે આ દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આજે પણ રાજકોટમાં પરિવારની ચિચિયારીઓ છે તે સાંભળવા મળી રહી છે. પરિવારનું હૈયાફાટ રુદન, વેદના જોવા મળી રહી છે, કેમ કે તેમણે તેમના દીકરાઓ દીકરીઓને ગેમઝોનમાં મજા માણવા માટે મોકલ્યા હતા, પરંતુ તેમના જેવી રીતે મૃતદેહો મળ્યા અને એ મૃતદેહ એ હાલતમાં હતા કે તે મૃતદેહનો ચહેરો પણ તેઓ જોઈ ના શક્યા. જે રીતે સમગ્ર ગેમઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, અઠ્યાવીસ લોકોના મોત થયા હોવાના હાલ અહેવાલો મળી રહ્યા છે. તેના કારણે ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ છે ને લોકો આનો વિરોધ તો કરી રહ્યા છે, સાથે જ રાજકોટનો બાર એસોસિએશન પણ મેદાને આવ્યું છે, જેમાં રાજકોટ બાર એસોસિએશન દ્વારા સરાહનીય અને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. બાર એસોસિએશન દ્વારા નિર્ણય કરતા કહેવામાં આવ્યું છે કે જો હાલ TRP ગેમ ઝોનના આરોપીઓ છે તેમનો કેસ તેઓ નહીં લડે અને કોઈ પણ રાજકોટના advocate ને નહીં લડવા દે. સાથે તેમણે એવું પણ કહ્યું કે બહારગામથી જો કોઈ આ આરોપીઓનું કેસ લડે છે તો તેમને સમજાવવામાં આવશે. સાથે જ પાંત્રીસો જેટલા advocate એ આમાં સહમતિ આપી છે. પહેલાં તો જે બાર એસોસિએશનના પ્રમુખ છે બકુલ રાજાણી, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બકુલભાઈ, આપનું નામ? હા, સોરી, આપનું નામ?
Bakul Rajani, Rajkot bar association president.
બાર એસોસિએશનમાં એક ઠરાવ કરવામાં આવ્યો છે, શું ઠરાવ કરવામાં આવ્યો છે?
પચીસ તારીખે જે TRP ગેમ ઝોનમાં અકસ્માતે જે લોકોના જીવ ગયા, મૃતક પામ્યા, તેમાં રાજકોટ બાર એસોસિએશન ગઈકાલે ઠરાવ કર્યો હતો કે તેમના આત્માને શ્રદ્ધાંજલિ રૂપે તેમના આત્માને શાંતિ મળે અને બીજું વકીલ તરીકે આરોપીમાં કોઈ રોકાવું નહીં એ બાબતનો ઠરાવ કર્યો છે. તેમાં આખા રાજકોટ બાર એસોસિએશનના લગભગ પાંત્રીસો advocate જોડાશે એવી મને પૂરી આશા છે. અને આરોપીને જો સાંજે સુધીમાં રજૂ કરવામાં આવશે તો બહારના લગભગ તો સૌરાષ્ટ્રના બધા વકીલોનું અમને સમર્થન આપ્યું છે. આ બાબતે અત્યંત દુઃખદ ઘટના છે અને જો કોઈ બહારગામથી વકીલ વકીલ તરીકે રોકવાની વકીલાતનામું રજૂ કરશે તો બાર એસોસિએશનની ટીમ એમને રોકવાના પૂરેપૂરા પ્રયત્ન કરશે.
કે
સાહેબ, આપ તો વકીલ છો એટલે કહી શકાય કે જે આ કાયદો જે અત્યારે આ ઘણા લોકોની ધરપકડ કરવી છે, ખરેખર કેટલા લોકોની થવા જોઈએ, આમાં કેટલા કેટલા માટે કાયદેસર થવું જોઈએ?
સાહેબ, આમાં તો આપના માધ્યમથી જ અમને બધું જાણવા મળે છે કે સેફ્ટીના પૂરા સાધનો નથી, સેફ્ટીમાં પાઇપ લગાડેલો નથી, ડીઝલ પેટ્રોલનો આટલો બધો જથ્થો કે હમણાં જ સાહેબે કીધું એમ કે આપણે પેટ્રોલ લેવા જાય તો એક શીશામાં નથી આપતો, તો બારસો તેરસો લીટર પેટ્રોલ લીધો, એને બીજો બિયરનો જથ્થો ઘણું બધું નીકળ્યું છે. તો આ એક જ ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. આવા અધિકારીઓએ જેમને આ જોયા ગાયછા વગર લાઇસન્સ આપી દીધું હોય અને ક્યારે પણ ચેકિંગ કરેલ ન હોય તેવા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
કયા જજની બે અંદર
ઠાકર સાહેબની કોર્ટમાં, તાલુકા પોલીસ સ્ટેશન ઠાકર સાહેબની કોર્ટમાં આવે છે, એમાં રજૂ કરશે.
કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધાવવો જોઈએ, શું કહેશો?
એકસો વીસ બોલો.
તમે આવ્યું, તમે જ બોલો વાંધો.
અમે બાર એસોસિએશન દ્વારા તેમાં એકસો વીસ બી, ચારસો છ અને બસો પંચ્યાસી માટેનો આખી બાર એસોસિએશનની ટીમ પહેલાં મારે જઈ અને અરજી તૈયાર કરી અને કમિશનર સાહેબને રૂબરૂ આપવા જશું.
ઓકે.
આ હતા રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ બકુલ રાજાણી. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જે આ દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં અનેક નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક તંત્રની પણ બેદરકારી જોવા મળી છે. આને જ લઈને તેમણે ફાયર સેફ્ટી બાબતે પણ સવાલો ઉઠાવ્યા હતા અને જે મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા છે તેના કારણે હાલ જે આરોપીઓ છે ગેમ ઝોનના, તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. લોકો ન્યાયની અપેક્ષાએ બેઠા છે, ન્યાય મળવો જોઈએ અને આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તે પ્રકારની માંગ પીડિત પરિવારજનો દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી કહી રહ્યા છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, દોષિતો સામે કડકમાં કડક કાર્યવાહી થશે. હવે જોવાનું રહ્યું કે ગુજરાત સરકાર છે આ પીડિત પરિવારોને ન્યાય અપાવવામાં કેટલી સફળ થાય છે અને આરોપીઓ સામે કયા પ્રકારના પગલાં ભરવામાં આવે છે તે સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.